ગુજરાતમાં અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવી છે, ત્યારે અમદાવાદના બાપુનગર એપ્રોચ પાસે દુકાનમાં આગ લાગી છે. ત્યારે અમદાવાદમાં ભારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બે દુકાનમાં ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. માહિતી અનુસાર પહેલા બે દુકાનમાં આગ લાગી હતી, જે વિકરાળ બનતા 18 દુકાન આગની ચપેટમાં આવી હતી. દુકાનમાં ઓઇલ અને જ્વલનશીલ પદાર્થ હોવાથી આગ વિકરાળ બની હતી. જો હજુ બેસમેન્ટમાં પણ જ્વલનશીલ પદાર્થ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે ફાયર વિભાગની બે ગાડી આગ બુઝાવવા કામે લાગી હતી. આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે દુકાનમાં ભીષણ આગ લાગવાની ઘટનાની જાણ સ્થાનિકોએ ફાયર વિભાગને કરતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની બે ગાડી ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર બે ત્રણ મહિલાઓ પણ આગના કારણે બેભાન થઈ હતી. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિની ઘટના સામે આવી નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.